ચકુજી.
હા સાધુજી.
દીકરાને લાવજો અહીંયા.
હા, તૈયાર થઈ ગયું તમારે બધું?
હા, તૈયાર છે, દીકરાને લાવો.
હા,
જલ્દી.
હવે લઈ જાઓ.
લઈ જાઓ ઉપાડ.
બોલો બોલો બોલો.
બે આવડે છે મંત્રી આપણો આપણો દેખાય છે પેલે મગજ મરી.
ઓવે.
પગ પોસરા કરે છે ને મગન, પગ પોસરા કરે થોડા. હા, તો એ બેહી લા.
હું તો આજ જઈશ.
હા, તો અહીંયા બેહો, અહીંયા બેહી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ફટાફટ બધું સાધુજી.
ઓવે.
દીકરાને બધું ઠીક થઈ જશે, વિશ્વાસ રાખો.
એમ ને? ના ના, વિશ્વાસ છે તેમ જ તમને બોલાયા છે.
મગન.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શું હજી કોઈ સાધુજી ફેર પડતો નહીં?
બહુ ઊંડો બ્રહ્મ જતો રહ્યો છે.
તો બીજી વિધિ કરો ચાલુ.
બીજી વિધિ, હા, બીજી વિધિ કરી. એ પાણીનો લોટો બદલાય બેટા, જા.
ફટાફટ. હા હા હા, મગન પાન લોટો ભરતા હોય.
લાવ.
આ દેખાય છે ચકુજી?
હા,
આ આજનું નથી, આ લીમડાના પત્તા આજના નથી,
તો આને શું કહેવાય?
આજના નથી, આ 10 વર્ષ પહેલાના છે.
તો ક્યારના છે? ઓહો, 10 વર્ષના પહેલા.
સુકાણા છે,
તો લીલા સમ છે.
એ જ શક્તિ છે આમાં.
હા, બહુ શક્તિ કહેવાય આમાં તો.
લ્યો.
લીલા સમ છે, 10 વર્ષે તો સુકાણા નહીં.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્માજી થોડો થોડો બહાર આવ્યો છે, પણ આ વિધિ પણ બહુ કામ ના કરી શકી.
એમ તો શું કરવાનું હોય તો કહો.
હજુ એક વિધિ છે,
તો બીજી કરો, ત્રીજી કરો, પાંચમી કરો, છઠ્ઠી કરો.
છેલ્લી વિધિ છે. જો વિધિ કરું છું નહીં થાય તો કાઠું રહેશે.
હા હા, એવું ના ના, એવું ચો કરો, ગમે એ કરો, વિધિ કરીને તમે અને ઊભો કરો, બીજું કાંઈ નહીં.
બહુ ડરી ગયેલો દીકરો છે આ.
હા, તો તમે ગમે તે કરો,
ઊભો ઊભો ભોય પડતો છે.
ગમે તે વિધિ કરો, મારા માલી વિધિ કરો, તમે ચોય ના કરી હોય એવી વિધિ કરો, પણ ઊભો થાવો જો.
હા, કોઈ લોહી ગમ થઈ ગયું.
આ લાકડી દેખાય છે?
હા, દેખાય ને લાકડી.
સામાન્ય લાકડી નથી,
તો
આમાં બહુ શક્તિ છે.
બહુ શક્તિ છે એમ? હશે હશે સાધુજી.
આ લાકડીથી મેં કેટલા બૂચ માર્યા છે.
એવું
હે, તો સમજણ ને.
એ બૂચ અમારી ભાષામાં એવું બધાને ઠીક કરીને બૂચ કહેવાય, સમજ્યા?
મંત્ર મંત્ર કોણ?
હા, મંત્ર
નહીં મારતા હોય ને આપણે એમ કર્યું. પૈસાનું બુશ તો નહીં મારતા હોય?
માળાનું તો માળાનું.
પૈસાનું
એ નથી કેવું અહીંયા. એ વિધિથી એક થઈ જશે.
શું સોની સોની.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આમાં
આ વિધિ કામ કરે છે હો.
હા.
આમાં હજી કામ કરે એવું લાગે હો.
હા.
આમાં થોડુંક આમ હવે હવે થોડા ઊભા થઈ ગયા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
લાગ્યો.
વિધિ કરી. સાધુજી પહોંચી ગયો.
જોયું ચકુજી, મેં કીધું ને આ લાકડી સામાન્ય નથી.
જોયું હો સાધુજી. હા હા, જોયું જોયું સાધુજી જોયું.
આનાથી મેં કેટલા બૂસ માર્યા છે.
ના ના, સાધુજી જોયું છે.
જો તમારા દીકરાને, બેટા
છગન, છગન, હા મને ઓળખે તું એમ? તો આટલી કદાચ તને ભોન નતું, શું થયું તું? નહીં ખબર કશું? હજી બોલતો નહીં, બોલતો નહીં હજી.
એ તો પાણી પાણી પાવ, બોલવા મળશે.
એમ હજી બોલતો નહીં, ઈશારા કરે છે એમ.
જા પાણી બીજું ભરલાય, પીવે એવું.
મગન પાણી ભરતો જ બીજું. હા, બીજી કઈ વિધિ કરવાની ખરી? બીજી કઈ વિધિ
ના, પાણી પાવ એટલે બોલવા મળશે.
એવું એમ નહીં, હજી બોલતો નહીં. હજી હજી સરસ રહે,
બેટા, બેટા, મારો અવાજ સંભળાય છે? બેટા, અવાજ સંભળાય છે?
હજી સરસ રહે.
સાંભળવા મળે જો.
તો આમ તો કરે છે પણ એ બોલતો નહીં,
બોલશે બોલશે. બેટા, કંઈક બોલવાની કોશિશ કર, કંઈક બોલવાની કોશિશ કર, કંઈક બોલ બેટા, કંઈક બોલ, કંઈક બોલ,
ઈશારા કરે છે, બોલતો નહીં. એને મગજમાં કઈ થયું નહીં, વાગી નહીં ગયું?
બોલ.
હું નતો કહેતો કે મગજ બગજ
એક વિધિ ફરી કરી દઈએ,
હા
હેંગ હેંગ થઈ ગયું.
ઠીક થઈ જાય, બોલવા મળશે.
હા, તો કર દો, વિધિ કર દો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલ બોલ બોલ,
હજી હજી કઈ ફરક પડતો નહીં, બોલવામાં નહીં ફેર પડતો.
બોલશે બોલશે.
કેટલો ટાઈમ લાગશે બોલવામાં હજી?
બોલ બેટા બોલ, કંઈક બોલ, કંઈક બોલ.
ઉભો તો કરે પણ બોલતો કેમ નહીં? બોલતો.
બોલશે, તમે શાંતિ રાખો, બોલશે બોલશે. તમને વિશ્વાસ નથી મારા ઉપર?
બોલતો. હા, તે તો ખરી.
વિખાજી વિશ્વાસ તો છે, કેમ કે બુસ તો પાછી
બસ મારી.
બોલ બેટા બોલ,
એમ કે અરે આપણે ફોનમાં નતો, ફોનમાં એટલે વિશ્વાસ તો છે કે અરે બોલતો કરશે એમ.
મોટા કંઈક બોલ. એ બેટા કંઈક બોલ.
હું આને કાનો મંત્ર સંભળાવું છું એટલે બોલશે.
હે હા તો કરો, એથી કરો.
ઓકે, જો આપણો પ્લાન સક્સેસ થઈ ગયો છે, તું જલ્દી જલ્દી બોલવા મળજે એટલે આપણે પૈસાનો મેળ પડી જાય. ઓકે ઓકે, હું હલા ફેર બોલો એટલે બોલવા મળજો. હવે બોલવા મળશે. ઓકે, મંત્ર બોલ્યો છે.
હા
બોલ બેટા બોલ.
જગન શું કાકા?
જોયું? બોલ્યો. જુઓ,
તો કાકા તમને કીધું, કાકા તો હું છું.
હા, મગજ સટકે
હજી મગજનું કામ નહીં કરતું એમનું.
મગજ અટકી ગયું આવે છે તો બોલવા માટે પણ મગજ કામ નહીં કરતું.
તો કાકા તમને કીધું તો કાકા તો હું છું, તમે સાધુ છો.
તો બીજો મંત્ર આપી દઉં એને.
તો હજી બીજું થોડુંક મંત્ર આપો.
તું આવું શું કરે લે? આપણે બે આવશે તું તો. હે હો,
શી વાત કરો?
કઈ નહીં, વાતો છો, મંત્ર બોલે છે.
હા.
હું બોલું એ મંત્ર એ પણ બોલે છે.
મગન ધ્યાન રાખજો થોડા એમાં.
બોલો કમ્પ્લીટ બોલવા માંડજો. ઓકે હો, ભાઈ નીકળવું છે, પૈસા મળી જાય તને પણ અડધા આપી દઈશ હો. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. બોલ.
બાપુજી.
જોયું? અને તારા કાકો કે છે?
હા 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 છગન,
હા બેઠા.
જોયું, મગજ આવી ગયું ને?
હા મગજ આવી ગયો. હા હા હવે શાંતિ થઈ મને.
બરોબર ને
ને પેઠાજી હવે શાંતિ થઈ ને?
બેટા?
હવે લઈ લે લોટો ભરીને પાણી પી.
હવે
કમ્પ્લીટ છે ને?
હા
હવે રેડી થઈ ગયું છગન?
હા હા.
કમ્પ્લીટ એમ ને? કઈ હવે થોડું થતું નહીં કશું.
આપણે બે ત્યાં ગયા હતા ખેતરમાં.
અહીંયાથી શું જોયું તું?
ભૂત.
જોયું? બધું યાદ થઈ ગયું ને?
ભૂત જોયું હતું? હા હવે યાદ આવ્યું. આટલી ઘડી નક્કી નથી ખબર, હવે યાદ આવ્યું. સાચું કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું ને? બરોબર.
અને કેવો હતો એ હોવરની
લો જો ચકુજી, મેં તમારું કામ કરી
બોલો જી.
સાધુદા.
આપ્યું, હવે તમે મારું કામ કરી દો.
હા હા તો કામ કરી આલો.
એ બાપુજી, અહીંયા પેલા અમે ભજન જાતા ને અહીંયા કંઢિયા છેલ્લે જાતા એમ કહેતા કે હોય કે તમારે ભૂત રહે છે, એનો નિયમ શું છે?
એ વાત તો મેં સાંભળી હતી, એ વાત સાંભળી મેં આ પ્લાન બનાવ્યો હતો.
હા, એનો ઈ રહે ને કોકને બીવરાશે ને તો મારશે મારી નાખશે. આ તો સારું કર્યું તમને હજી બોલાય ખરા, નકર મારે 108 બધું.
આ વિધિ થઈ ગઈ ને, એ ભૂત પકડવાની વિધિ હતી, એ ભાગી ગયું, હવે નહીં આવે,
હા રેડી.
હવે નહીં આવે, હવે કોઈ દિવસ નહીં બીઆય એમ ને?
નહીં આવે, કોઈ દિવસ નહીં બીઆય.
તો વાંધો નહીં.
એ તો હજાર મારે બીવરાવું છે ને તારે જ બીઆય આવીને આવી રીતે.
એટલે આમાં છગને ના બીવરાવતા વારે વારે, છગને ના બીવરાવતા અહીંયા પાછા.
હા
ભૂત હવે નહીં આવે, એ તો મેં પકડી રાખ્યું.
હા એમ પૈસા લેવા છગન ની બીવરાવશે પાછા. કેવા પૈસા એમ કે પૈસા
બાપા. હા
શું વાતો કરો તમે?
એ તો અમારી વાતો કરો તમે.
હા.
હવે અમારું કામ કરો.
અરે હવે કેવા છે કે ચકુજી પાસે પૈસા છે, આગેવાન છે, લાવ પડાવી લે પૈસા એમ તેમ. આરી વાત.
ચકુજી, શું વાતો કરો તમે?
હા બાપજી એ તો અમારી વાતો કરતા હતા ખાલી.
અમારી વાતો કરે કે જીવી
આ ભાઈનું નામ શું છે?
એનું નામ પેથોજી.
કે થોડી
એ વધારે બોલે છે,
એ પેથોજી તો એમને બોલવાની ટેવ છે, મજાક બહુ કરે છે. અરે પેથોજી તો ના વિધિ નહીં કરે આ તો.
એના ઉપર વિધિ કરી દઉં?
નહીં કરે.
બોલતી બંધ કરી દઈશ પાછી.
ના ના ના.
ના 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 પાછી બોબડે બોલે ને.
હા તો વ્યવહાર પટાવો જલ્દી.
અમારા ગામમાં એક રમેકડા જો માણસ આર્યો છે, પેથોજી જ છે ખાલી.
આ
અને દાડી દાડી ગણો ને તો પેથોજી જ છે.
જો
હા ચલો વિધિ પટાવો, લાવો ચલો. મેં તમારી વિધિ પટાવી, તમે મારી વિધિ પટાવો, મારે નીકળવું છે હવે.
10,000 10,000 આલે ને પોસ
ના ના, 20,000 લાવો, 20,000 કીધું એટલે બસ, વધારે હું નથી લેતો.
20,000 લ્યો તો 20,000 રૂપિયા 25,000 હતા પણ અત્યારે 20,000 માં 20,000 રૂપિયા આપે.
20,000 લાવો. હા, 20,000 લાવો, બરોબર.
હવે આપણે ફોન તો થઈ ગયું છે. બૂસ મારી ગયો.
પડી તો છેલ્લે રાત કે.
ચલો બધા બેસો.
હાલો.
પૈસા તો ભલે લઈ ગયા
બધા ભગવાન તમને સુખી રાખે.
હા.
પણ આપણે ઊભો થઈ ગયો છે.
તો હું નીકળું છું.
એ આવજો સાધુ
બેટા છગન, હવે ઠીક થઈ ગયું છે ને?
હાલો. હા હા
કમ્પ્લીટ? તો મને મૂકવા આવી ચાલ તું.
છગન ઊભો થા. હું આવું મૂકવા?
ના ના, છગન ને મેં ઠીક કર્યો તો મને મૂકવા છગન આવશે.
એ હું આવું મૂકવા એમ.
ઓકે
છગન તું થઈ ગઈશ, હું આવું.
હા.
ચેલા, આજ તો જબરો મેળ આવી ગયો, ખબર છે ને તને?
હા હા,
બેટા તું સારી એક્ટિંગ કરે છે, બરોબર મેળ આવી ગયો છે આજ તો. બસ હવે તું પાછો જતો રહે, અમે નીકળી જઈશું અહીંથી. હો,
એ બાપુજી તમે છે ને એકલી મારો ભાગ
કેમ ઘરે જઈએ છીએ? શેનો ભાગ?
બોલો એક્ટિંગ કરી એના
તારે કેટલા લેવા છે?
હાલો 10,000.
એટલે 10,000 રૂપિયા તો
10,000?
હા
આપણને નહીં મળ્યા.
અમારા બેને 10,000 મળે તો તને એકલા 10,000 મળે.
લાવ, મેં એક્ટિંગ કરી છે ને, તમે તો ખાલી બોલ્યા જ છો.
10 આપી દઈએ આપણે અને એના પૈસા એમ, બરોબર ને?
તો અરે ઘરે કોઈને ખબર ના પડવા દે તો પાવ
એ તો હું નહીં પડવા જો ખાલી.
બસ હંતાડી દે. રેડી?
ગભરો ખતાડતો.
ઓ આ ચુમ્મા આ ચકુબા, અરે આપણે લૂંટવા આવ્યા હતા, ભાગ પાડવા.
એ આ શું આવ્યો હવે? એ પેલા ખબર પડી ગઈ તો ભળી જો, ઉડો
બુસમાં
ઉવે, આ ભૈયા.
ઉડો.
અલા છગન, અલા તે ચેમ આવું કર્યું?
હા
આ તો તમારો ગદ્દાર છોકરો.
ચેમ ત્યાં પેલો તું મને કહેતો તો પેલા સાધુ જોતા હતા કે આ જેડો કે બૂસ મારું છે, તો
તમે તે આવું કર્યું? હા
હા,
ના ફોન લાવો તમે પૈસા નતા હાલતા એટલે.
તમે બૂસ માર્યું તો પણ બૂસ મારવાનું એવું હોય?
માજા તો ના આલો.
હા તમારે આઈફોન લાવવો છે.
પણ આઈફોન પણ આ બૂસ ના મારો ને તો મારે 10,000 નો આઈફોન આવે, 10,000 વધારાના ના ગયા.
હા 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 હા, ગોદામ પડ્યા હતા એટલે જતા રહ્યા. મારે જોતા હતા એટલે.
લાવો પૈસા લાવો, વળી
પૈસા ભૂકા થોડું કમાઈ
લ્યો 10,000.
પૈસા લાવો. ઓછા છે હજી ઓમાં પોસ, હજી પોસ પડ્યા છે.
તમે સાધુ આયલા તો નહીં હવે તો નહીં.
તો તે 15 નું બુશ મારી ગઈ.
કેટલાનું બૂસ માર્યું આપણું તો.
ઉવે,
સાધુ હાથમ ના આવ્યો, હાથમ નગા તું બંબાની લાકડા લઈને તોડ્યા તા અમે.
લગા ધોકા થોડો ઓછું નાખે.
લાકડી ભેગો પટાઈ જ નાખવાનો હતો.
તે મને હટ, મન તો હટ બોલાવાનો હતો, તું ચો હતો શિકાટલી કરી
અને અને હરખો રહ્યો ઓલા
હું વાતો વાપરતો હતો.
તો વાતો ફક્ત મને હટ કેવાનો હતો.
હરખો આજનો ભાજી લાયો તો સાધુ એ.
ઉવે,
શું લાવ્યું તું?
આ હરખો આજનો ભાજેલો હતો.
આજનો ભાજેલો હતો,
અને કાપા તાર ના કહેવાય.
આ તમારે જેડો ફેરતો તો તમને ખબર ના પડે આ તો કે બુસ મારું છે એ નતું કીધું.
પણ અમન તો એમ કહેતા હતા કે 10 વર્ષ પહેલનો છે આ તો ઝોરખો.
હા હા તો ચમ પેલા બુસ માર જેડો નતો કીધો?
અને એમ નતા કહેતા કે આપણે પેલું શું કહેતા હતા,
ઓલે કે આ તમારે કે આવું છે ને.
બુશ મારું વળી કે ધોકો છે.
હા
હું બુસ મારું પણ મન મારું સમજો ને એટલું બધું.
હું એ હતું,
તો તમારે મેં કીધું તું કે સાધુ તમે આ શું કહો છો?
પણ મને શી ખબર કે આવું કરશે યારે સાધુ એની.
મને મગજમાં વિચાર આવ્યો, પણ આ બુશ તો મારવા લાગે એવું.
જો હવે તારો આવો પ્લાન ગોઠવ્યો ગોઠવ્યો બુસ મારું, હવે પ્લાન ના કરતા રેડી.
હા હવે કઈ કરતા ના બા ગોદામ પડ્યા છે એટલે ખૂન બેસી જાય.
હો ન હવે તો મારી મારી તોડી નાખ્યું પાછા.
હા હા બા
હો ને હડો હવે એને મારે ખમાન મજા આવે હુઈ દો.
હા રોડ.
હલો હલો.
ધોકા.